તો મિત્રો, તમે જોયું હશે કે ઘણા બધા લોકો જે હોય છે એનો એવું મિથ હોય છે કે જ્યારે જુવાનીની અંદર આપણા નવા નવા લગ્ન થાય છે તો ત્યારે જ આપણે મતલબમાં સેક્સ જે છે એ કરવું જોઈએ. ત્યાર પછી આપણે 35-40 વર્ષ કે 50 વર્ષની ઉંમર વટાવીએ ત્યાર પછી આવા પ્રકારની વસ્તુઓ જે છે એ આપણને શોભા ના દે, આપણે આવું ના કરવું જોઈએ. પરંતુ હું તમને જણાવી દઉં કે રિયાલિટી એવી છે કે 50 વર્ષની ઉપરના લોકો પણ દરરોજ અથવા તો અઠવાડિયામાં 2 વખત સંબંધ જે છે એ બાંધે છે. ચાહે તમે માનો, તમને વિશ્વાસ આવે કે ના આવે, આવા પ્રકારની વસ્તુઓ જે છે એ હકીકત છે અને સાચી છે. એવું જરૂરી નથી કે જ્યારે તમે જુવાન હોવ છો, યંગ હોવ છો ત્યારે જ તમારે સંબંધ બાંધવો જોઈએ, 50 વર્ષની ઉંમર પછી નહીં. 50 વર્ષની ઉંમર પછી કેવી રીતે પરફોર્મન્સને બેટર કરવું અને એકદમ જબરદસ્ત રીતે સંબંધ કેવી રીતે બાંધી શકાય તો તેના વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે જો આવું કરશો તો પછી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર સરળતાથી સરળ ગુજરાતી ભાષાની અંદર આખા યુટ્યુબ ઉપર કોઈ તમને વાત નહીં કરે કે જેના વિશે ખૂબ જ જાણવું જરૂરી છે. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલાં તો લોકો જે હોય છે તેના મનમાં એક ગલતફહેમી હોય છે કે જે લોકો 50 વર્ષની ઉંમરની આજુબાજુમાં આવી ગયા છે, બરાબર ને, તેના મગજની અંદર, મનની અંદર એક ગલતફહેમી હોય છે કે ભાઈ 50 વર્ષની ઉંમરે તો રિટાયરમેન્ટનો સમય હોય છે, ઓલરેડી આપણા છોકરા થઈ ગયા છે, આપણે આ બધી વસ્તુ તો પહેલાં કરેલી જ છે, હવે શું આ બધી વસ્તુ કરવાની જરૂર છે, આપણને આ બધી વસ્તુઓ શોભા ન દે, આ ઉપરાંત આ બધી વસ્તુઓ જે છે એ પાપ કહેવાય એટલી ઉંમરે આપણે કરીએ તો, અને આ ઉપરાંત આમાંય તે આપણે આમાં નબળાઈ આવી ગઈ છે, બીપી ડાયાબિટીસને એ બધી વસ્તુઓ જે છે આવી ગઈ છે, તો લિંગ જે છે ઊભો થવામાં પ્રોબ્લેમ છે, આ બધી વસ્તુઓ જે છે એ શું કરે હવે, રહેવા દો ને. આ ઉપરાંત ફિમેલ પાર્ટનર જે છે તેને પણ હવે ઈચ્છા જે છે પહેલાં જેટલી નહીં રહી હોય, તે ઉત્તેજિત જે છે નહીં થઈ શકે, તો આ બધી વસ્તુઓ કરવાથી શું ફાયદો છે, રહેવા દો ને. પરંતુ આ બધી વસ્તુઓ જે છે એ તમારો ફક્ત ને ફક્ત એક મિથ છે. લોકો કરે જ છે, સંબંધ બાંધે જ છે આટલી વર્ષની ઉંમર વટાવ્યા પછી પણ, બરાબર ને. આ ઉપરાંત આ બધા પ્રકારના મિથ જે છે તેના વિશે હું આગળ વાત કરીશ, પરંતુ હું તમને એક વસ્તુ જણાવી દઉં કે ઉંમરને સંબંધ બાંધવા સાથે કોઈ પણ પ્રકારની લેવા દેવા નથી. એટલે કે સંબંધ બાંધવો જે છે એ કોઈ પણ પ્રકારનું ગંદુ કામ નથી, એટલે કે એવું નથી કે એટલી ઉંમર વટાવી ગયા પછી તમારે સંબંધ ન બાંધવો જોઈએ. આ ઉપરાંત આ એક પ્રકારની કસરત છે, એક્સરસાઇઝ છે, જે જેટલી તમે વધારે કરશો એટલું જ વધારે તમે હેલ્ધી રહેશો, તમારી ફિઝિકલ એક્ટિવિટી જે છે એ વધશે, તમારો વજન કાબૂમાં રહેશે અને આ ઉપરાંત તમને કોઈ પણ પ્રકારના રોગ પણ નહીં થાય અને તમારી ઉંમર જે છે એ પણ વધશે, બરાબર ને. આ એક પ્રકારની ફિઝિકલ એક્સરસાઇઝ છે. બીજા પ્રકારની વસ્તુ મિત્રો હું તમને જણાવી દઉં કે કોઈ પણ પ્રકારનો વ્યક્તિ જ્યારે 50 વર્ષની ઉંમર વટાવે ને તો ત્યારે તેને કોઈ પણ પ્રકારનું ફિઝિકલ અને મેન્ટલ લોડ નથી રહેતો, એટલે કે સ્ટ્રેસ જે છે એ નથી રહેતો. હું તમને જણાવી દઉં કે શા માટે. કારણ કે તે સમય રિટાયરમેન્ટનો હોય છે, તેને રિટાયરમેન્ટ ઓલમોસ્ટ મળી ચૂકેલું હોય છે. આ ઉપરાંત તે કામ કરવા જે છે તેને નથી જવું પડતું, કારણ કે ઓલરેડી તેના છોકરા જે છે એ કમાવા લાગ્યા હોય છે. આ ઉપરાંત તેના છોકરાના લગ્ન પણ અમુક લોકોના થઈ ગયા હોય છે. એ એટલા માટે આ જે મેન્ટલ બોજ હોય છે, આ ફિઝિકલ બોજ હોય છે, એ બિલકુલ પ્રમાણમાં હટી ગયો હોય છે. તો તે દરમિયાન તેને પૂરતા પ્રમાણમાં સાથ મળી રહે છે પોતાના પાર્ટનરનો, અને પાર્ટનરની સાથે પૂરતા પ્રમાણમાં સેક્સ્યુઅલી ઇન્વોલ્વડ થઈ શકે છે. તો આ ખૂબ જ સારો સમય છે કે મેરિટલ લાઈફ જે હોય છે, એટલે કે લગ્ન કર્યા પછીની જે જિંદગી હોય છે તેની અંદર જે પહેલાં જુવાનીની સમયે જે સ્પાર્ક હતો એવી રીતે સ્પાર્ક જે છે, જે આગ છે એ પાછી આવી શકે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો બીજી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે જ્યારે કોઈ પણ પ્રકારની ફિમેલ જે છે 45 વર્ષની ઉંમરની આજુબાજુની થઈ જાય ને, તો ત્યારે તેને મેનોપોઝ જે છે આવી ગયું હોય છે, એટલે કે માસિક આવતા બંધ થઈ ગયા હોય છે. તો તે દરમિયાન જો 50 વર્ષની ઉંમર પછી તમે સંબંધ રાખશો તો પછી તમારે કોન્ડમ અથવા પ્રોટેક્શન પહેરવાની કોઈ પણ પ્રકારની જરૂરત નહીં રહે, કારણ કે પ્રેગ્નન્સી રહેવાનો ખતરો જ ચાલ્યો ગયો હશે. માસિક ચાલ્યા ગયા એટલે પ્રેગ્નન્સી જે છે એ નહીં રહે. તો આ એક બહુ મોટો બેનિફિટ છે કે તમને છોકરા થવાની ઝંઝટ જે છે એ પછી કોઈ પણ પ્રકારના પ્રોટેક્શન વગર જે છે એ પણ તમને મનમાં જે છે લોડ નહીં રહે કે છોકરા થશે એમ. છોકરા થવાની ઝંઝટ જે છે એ પૂરતી રીતે ખતમ થઈ જશે. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે 50 વર્ષની ઉંમર પાર કર્યા પછી ઘણા બધા લોકો જે છે એવું વિચારે છે કે અમારો સ્ટેમિના જે છે એ હવે તો ગઢપણના સમયમાં એટલો શું રહ્યો હોય, તો આપણે શું મતલબમાં સંબંધ બાંધીને શું પછી ફાયદો છે? સ્ટેમિના જ નહીં રહ્યો હોય અથવા તો જે છે લિંગ ઊભો થવાની જ પ્રોબ્લેમ જે છે એ થઈ ગઈ હોય, કારણ કે જ્યારે તમારી ઉંમર વધે છે ને તો લિંગ ઊભો થવાની પ્રોબ્લેમ જે છે, એટલે કે ઢીલાપણું જે છે એ વધારે આવી જાય છે, પ્રોબ્લેમ થાય છે લિંગ ઊભો થવા ઉપર. તો પછી શું મતલબમાં સંબંધ બાંધે, હવે રહેવા દો ને, એવા પ્રકારની વસ્તુઓ જે છે એ વિચારતા હોય છે. પરંતુ હું તમને જણાવી દઉં કે આ એક પ્રકારની મિથ છે. જો તમે મેન્ટલી એકદમ સ્ટ્રેસ ફ્રી રહ્યો, આ ઉપરાંત ફિઝિકલી એક્ટિવ રહ્યો, આ ઉપરાંત તમારા પાર્ટનર સાથે તમારો સારો એવો બોન્ડ હોય, અથવા તો તમે હેલ્ધી ડાયટ જે છે એ લેતા હોય, અથવા તો પૂરતા પ્રમાણમાં તમારી ઇમ્યુનિટી તમે જાળવી રાખી હોય, પૂરતી ઊંઘ લેતા હોય, તો તમારો લિંગ ઊભો થવામાં અને તમારા સ્ટેમિનાની અંદર કોઈ પણ પ્રકારની કમી જે છે નહીં આવે. તમે પહેલાં જેવા જ યંગ અને જુવાનીની અંદર જેટલી એનર્જી મહેસૂસ કરતા હતા એટલી જ તમે કરશો, બરાબર ને? તો આ એક પ્રકારનું મિથ છે. આ ઉપરાંત ઘણા લોકોની એવી પણ કમ્પ્લેન હોય છે કે ભાઈ 40-50 વર્ષની ઉંમર વટાવ્યા પછી અમને કોઈ પણ પ્રકારનો રોગ જે છે એ તો આવી જ ગયો હોય છે, કંઈ નહીં તો બીપી અને ડાયાબિટીસ તો આવી જ ગઈ હોય છે, તો તેના કારણે અમારું પાણી વહેલા છટકી જવું અથવા તો પાણી આવવું જ નહીં વધારે ઉંમર સાથે, અથવા તો લિંગ ઊભો થવાની અંદર પ્રોબ્લેમ થવી, ઢીલાપણું આવવું લિંગમાં, તો આવા પ્રકારની પ્રોબ્લેમ જે છે એ અમને છે, તો અમારે શું કરવું જોઈએ? તો હું તમને જણાવી દઉં કે તમારે ડૉક્ટર જે છે તેને કન્સલ્ટ કરવું જોઈએ અને તેને જણાવવું જોઈએ કે હું સેક્સની અંદર ઇન્વોલ્વ થવા માગું છું, આ ઉંમરે પણ મને આ પ્રકારની પ્રોબ્લેમ છે છતાં પણ, આ ઉપરાંત આ એક પ્રકારની એક્સરસાઇઝ છે કે જે હું દરરોજ પરફોર્મ જે છે એ કરવા માગું છું, અથવા તો થોડા થોડા ટાઈમની અંદર હું પરફોર્મ જે છે આ ઉંમરની અંદર કરવા માગું છું, તો તમને અલ્ટરનેટિવ રસ્તો જે છે એ જણાવો ડૉક્ટર સાહેબ. તો ડૉક્ટર જે છે એ તમને એ બીપી અને ડાયાબિટીસને કાબૂમાં લાવી અને અમુક પ્રકારની મેડિસિન્સ અથવા તો ઓપ્શન્સ એવા આપશે કે જેના કારણે તમારો સ્ટેમિના પણ જળવાઈ રહેશે, પાણી પણ વહેલા નહીં છટકે તે ઉંમરની અંદર અને લિંગ જે છે એ પણ ઊભો ને ઊભો રહેશે લાંબા સમય સુધી. તો આવા પ્રકારની વસ્તુઓ અવેલેબલ છે. તમારે ડૉક્ટરની સાથે સલાહ લેવી જોઈએ, વાતચીત કરવી જોઈએ અને કન્સલ્ટ જે છે એ કરવું જોઈએ. તો આવા પ્રકારની વસ્તુઓમાંથી પણ બહાર નીકળવાના રસ્તા જે છે એ અવેલેબલ છે મિત્રો, તો તમે આ કરી શકો છો. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.